તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ શ્રાવણ માસની. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે સોમનાથમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથની આરતીમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, જેમાં જય સોમનાથ અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બન્યું છે. ભક્તોની ભારે ભીડ પણ જામી છે. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે સોમનાથમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો આ સાથે જ વહેલી સવારે 4 વાગ્યાથી જ સોમનાથની આરતીમાં માનવ મહેરામણ ઉમટું પડ્યું છે, જેમાં જય સોમનાથ અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બન્યું છે.
सोमनाथ देखने के लिए बहुत अच्छा लगा। मंदिर घूमने फिरने में थोड़ा अच्छा लगा। बहुत अच्छा लिंग, बहुत बड़ा मंदिर है। कभी आया नहीं था, आज घूमने आया, एक दर्शन हो गया, बहुत अच्छा लगा।
આજે શ્રાવણ માસના ત્રીજા સોમવાર નિમિત્તે પૂનમ તહેવાર અને વીરપસલીના તહેવાર નિમિત્તે અહીં ભક્તોની ખૂબ જ ભીડ જામી છે. એક કલાક પહેલા અમે દર્શન માટે આવેલા હતા અને હજી ફક્ત 2 સેકન્ડ માટે જ અમને મહાદેવના દર્શન થયેલા છે. અને વીરપસલીના તહેવાર માટે ખાસ કરીને ભાઈ અને બહેનનો એવો તહેવાર છે કે બેન પોતાના ભાઈ માટે એક સારા ઉજ્જવળ ભવિષ્ય માટે અને એના જિંદગીભર એક સારા આશીર્વાદ મળે એવા જ મહાદેવ માટે દર્શન કરવા આવે છે.
बाबा भोलेनाथ के दर्शन प्राप्त करके और मंगला आरती के दर्शन प्राप्त करके मन को बहुत ही अच्छा लगा। और भगवान भोलेनाथ के मंदिर की व्यवस्था इतनी अच्छी है कि यहाँ आके किसी भी भक्त को कोई परेशानी नहीं होती।